નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વાસણ સાફ કરવા માટેનું લિક્વિડ. તો લિક્વિડ બનાવવા માટે મેં અહીંયા એક સાબુ લઈ લીધો છે, જે આપણે કપડાં ધોવામાં યુઝ કરતા હોઈએ છીએ. તમે કોઈ પણ જે કપડાં ધોતા હોય ઘરમાં એ સાબુનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં જે કપડાં હું ઘરમાં ધોઉં છું એ એક સાબુ લઈ લીધો છે અને એક ચોથાઈ કપ મેં વિનેગર લીધું છે અને બે મોટી ચમચી મીઠું લઈ લીધું છે, જો નોર્મલ આપણે ખાવામાં વાપરીએ છીએ. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે જે સાબુ છે એને ખમણીની મદદથી આપણે છોલ કરી લઈશું, એટલે ખમણી લઈશું. તો અહીંયા સાબુને આપણે ખમણી લેવાનો છે. આ રીતે આપણે સાબુને ખમણી લઈશું. ઘણા લોકો બહારથી લાવીને લિક્વિડ યુઝ કરતા હોય છે, એ લિક્વિડ પણ આપણને ખૂબ મોંઘું પડતું હોય છે. આ રીતે જો તમે લિક્વિડ બનાવશો તો ખૂબ જ સસ્તું પડશે અને વાસણમાં એકદમ સારા સાફ થઈ જશે. આ એક સાબુમાંથી તમે એક મહિનો ચાલે એટલું લિક્વિડ બનીને તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં સાબુને ખમણી લીધો છે. આખો સાબુ મેં અહીંયા ખમણીને લઈ લીધો છે. હવે એને એક આપણે બાઉલ અથવા તપેલામાં લઈ લેશું. તો અહીંયા મેં એક તપેલું લીધું છે મોટું, એમાં આપણે આ સાબુનો પાવડર એડ કરી દઈશું. હવે એમાં બે ચમચી મીઠું હતું એ એડ કરી દઈશું અને વિનેગર હતું એ એડ કરી દઈશું. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. આપણે એક સાબુમાં એક લીટર પાણી નાખવાનું છે, પણ અત્યારે આપણે થોડુંક જ એડ કરીશું, સાબુ ઓગળે એટલું. તો આ રીતે હલાવીને આપણે સાબુને સારી રીતે ઓગાળી લઈશું. અહીંયા મીઠું એડ કરવાથી આપણા વાસણ જે ચીકણા હોય છે એ સારી રીતે સાફ થઈ જશે. અને વિનેગર નાખવાથી જે આપણે સાબુમાં સ્મેલ હોય છે એ એની સુગંધ નહીં આવે અને વાસણ પણ સરસ રીતે એકદમ ચમકદાર બની જશે. આ રીતે હલાવીને સાબુને આપણે સારી રીતે ઓગાળી લઈશું. આ લિક્વિડ બનાવવું એકદમ સહેલું છે. જો આ રીતે તમે એકવાર બનાવીને વાપરશો તો તમે બજારનું લિક્વિડ પણ ભૂલી જશો અને માર્કેટ કરતાં સસ્તું પણ પડશે.
તો આપણો સાબુ સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે એમાં આપણે ફૂડ કલર એડ કરીશું. અહીંયા તમારી પાસે પીળો કલર હોય તો એ લઈ શકો છો. તો જેવું વીમ તમે બજારથી બહાર લાવો છો એવું લાગે, પણ અહીંયા મારી પાસે લીલો કલર હતો એ હું એડ કરું છું. આપણે હિંગ લઈએ એને કરતાં પણ ઓછો હું થોડો કલર લઉં છું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. કલર એડ કરવાથી આપણું લિક્વિડ બજાર જેવું જ લાગે. કલર નાખીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે એમાં આપણે બીજું વધારે પાણી એડ કરીશું. તો અહીંયા હું એક લીટર પાણી એડ કરું છું. પાણી એડ કરીને આપણે એકવાર સરસ રીતે હલાવી લઈશું અને આપણે આને બોટલમાં ભરી લઈશું. તો આને હું હવે એક બોટલમાં ભરી લઈશ. તો લિક્વિડ મેં બોટલમાં ભરી લીધું છે અને ભરતા આટલું બચી ગયું છે, જે મેં વાટકામાં લઈ લીધું છે. એકદમ સરસ બજારે લાવતા હોય એ રીતનું લિક્વિડ બનીને તૈયાર થયું છે. જો તમને મારા લિક્વિડનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.